જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો બ્લેક કલર, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. 2022ના મોડલનું સ્પ્લેન્ડર તમે વિડીયોમાં જોઈ શકો છો. છાછવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ હીરોનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. મોડલ 2022નું મોડલ અને વન ઓનર બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. કંપની ફિટિંગ ગાડી રહેશે, સેલ્ફ સ્ટાર્ટ, ફૂલ જવાબદારી સાથે આ હીરો સ્પ્લેન્ડર વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. વન ઓનર ગાડી, 2022નું મોડલ છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, સ્પ્લેન્ડરની કિંમત, સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેની બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, વન ઓનર સ્પ્લેન્ડર રહેશે, એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખી ગાડી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વન ઓનર ગાડી રહેશે, 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ ટાઇટલમાં નંબર મળી રહેશે. સ્પ્લેન્ડરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 60,000 રૂપિયા રાખેલ છે, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, Hero Splendor plus self start black colour, full જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચવાનું છે. કિંમત 60,000 છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે ગારિયાધાર રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ હીરો સ્પ્લેન્ડર લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચી દેવાનું છે, આપી દેવાનું છે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ આ ભાઈને ફોન કરીને રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે કોઈ પણ વાહનની જાહેરાત આપવા માટે ફોટા અને વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.